સતી મહારાણીએ નંદાવ્રત કર્યું. નંદાવ્રતના પ્રભાવથી ભગવાન શિવ પ્રસન્ન થયા અને શિવ જેવા પ્રસન્ન થયા, સતીએ ભગવાન શિવ પાસે માગણી કરી, હે શિવજી, તમે મારી સાથે લગ્ન કરો. પહેલા તો શિવજીએ ના પાડી દીધી. પેલા તમારા પિતાને પૂછો તો ખરા. કેમ? તો કે દક્ષ પ્રજાપતિ મારો વિરોધી છે. તમારા પિતાજીને પેલા પૂછો, તમારા પિતાજી માનશે કે નહીં? જો ઈ માને તો કઈ વાંધો નથી. પછી તો સતી મહારાણી જીદ કરે છે અને સતીએ પોતાના પિતાને નહીં દાદાને વાત કરી હો. એનું નામ છે બ્રહ્માજી. બ્રહ્માજીની પાસે સતીએ આવીને કીધું, હે દાદાજી બ્રહ્માજી, મારી ઉપર કૃપા કરો, મેં નંદાવ્રત કર્યું શિવજીને પ્રાપ્ત કરવા માટે, પણ શિવજી લગ્નને ના પાડે છે. કેમ? તો કદાચ મારા પિતાજી ના પાડશે તો? એટલે જો તમે મારા પિતાજીને સમજાવો તો મારા પિતાજી મારા લગ્ન શિવ સાથે કરશે. અને પછી તો કથા એવી છે, બ્રહ્માજી સ્વયં દક્ષ પ્રજાપતિ પાસે ગયા. દક્ષ પ્રજાપતિને સમજાવે છે. પહેલા તો ગહીન ના પાડી દીધી, સૌથી નાની દીકરી મારી સતી, એને શિવ સાથે પરણાવીશ નહીં. જોશે તો ગમે એની હારે પરણાવે, પણ શિવ સાથે નહીં. બ્રહ્માજીને બધી ખબર હતી. બ્રહ્માજીએ કીધું, દક્ષ પ્રજાપતિ સાંભળ, તું ગમે તેટલા ધમપછાડા કરીશ, આ સતી છે ને શિવા છે, શક્તિ છે, એ શક્તિના લગ્ન શિવ સાથે જ થાય, એમાં જ આ જગતનું કલ્યાણ છે. જગતઃ પિતરો વંદે પાર્વતી પરમેશ્વરો. આ જગતના માતા કોણ છે? તો કે માં જગદંબા. અને પિતા કોણ છે? તો કે ભગવાન શિવજી. અહીંયા કથા એવી છે, દક્ષ પ્રજાપતિને સમજાવવામાં આવ્યા. દક્ષ પ્રજાપતિએ કીધું, ઠીક છે, ચાલો હવે લગ્ન કરાવી નાખીએ. પિતાજી કહે છે તો પિતાનું ક્યાં ના પાડવી આપણે. પછી તો સતીના લગ્ન ભગવાન શિવજી સાથે થયા. એવા સુંદર મજાના લગ્ન થયા. લગ્ન કર્યા પછી સતી અને શિવજી કૈલાસની અંદર જાય છે. ઘણા સમય સુધી કૈલાસમાં રહ્યા પછી એક વખત, કથા બહુ સરસ મજાની છે, એક વખત સતી મહારાણીએ શિવજી પાસે માગણા માગણી કરીને કહ્યું કે મારે વારા ઘડીએ જન્મ લેવો પડે, મારું મૃત્યુ થાય છે, તો કોઈ એવી એવો ઉપાય બતાવો ને કે હું અમર થઈ જાઉં. ભગવાન શિવજીએ કીધું, અમર થવું હોય તો અમર કથા સાંભળવી પડે. તો સતી મહારાણીએ કીધું, મને અમર કથા સંભળાવો. તો કે એ અહીંયા કૈલાસમાં થાય ને. કેમ? તો કે કૈલાસમાં તો બધા આટા મારે, ગમે તે અમર કથા સાંભળી જાય તો એ પછી અમર થઈ જાય. અને પછી તો કથા એવી છે, સતી મહારાણીએ કીધું, તો તમને જ્યાં સારું લાગે યોગ્ય જગ્યાએ મને અમર કથા સંભળાવવા માટે લઈ જાઓ.
પછી તો સતી અને શિવજી બંને આજે જે અમરનાથની ગુફા કહેવાય છે ને કાશ્મીરની અંદર, એ અમરનાથની ગુફામાં જઈ શિવ સતીને બહુ સુંદર મજાની અમર કથા કરે છે. અહીંયા કથા એવી છે કે કથા સાંભળતા સાંભળતા સતી મહારાણીને નીંદર આવી ગઈ. પણ શિવજીએ કન્ડિશન રાખી હતી હો. શિવજીએ કીધું, હું કથા કરતો હોઉં ને એટલે મારી આંખ તો બંધ થઈ જાય, પણ તમે હોકારો આપતા રહેજો એટલે મને ખબર પડે કે તમે જાગો છો. તમે હું હું કરતા રહેજો. પછી તો કથા એવી છે, કથા સાંભળતા હતા સતી મહારાણીને નીંદર આવી ગઈ. અહીંયા કથા એવી છે કે સતી મહારાણીને નીંદર આવી ગઈ, સતા સતી મહારાણી સૂઈ ગયા, પણ છતાં હું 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 આવો અવાજ આવતો હતો. શિવજીને એમ કે સતી મહારાણી તો કથા સાંભળે, વાસ્તવમાં એ હું હું જે અવાજ આવતો હતો ને એ કબૂતર એની પત્નીનો અવાજ હતો. એ ગુફાની અંદર એ પક્ષીનું જોડલું બંને ત્યાં રહેતું હતું. શિવજીની આ કથા આખી એણે સાંભળી. પૂર્ણ કથા સાંભળ્યા પછી, પૂર્ણ થયા પછી શિવજી આંખ ખોલી અને જ્યાં જોયું ત્યાં તો સતી તો સૂઈ ગયા છે. લે, સતી સૂઈ ગયા તો આ કથા કોણ સાંભળે છે? જ્યાં ઉપર જોયું ત્યાં તો કબૂતરનું જોડલું આ કથા સાંભળે છે. એ જ સમયે શિવજીએ ક્રોધ કરી ત્રિશૂળ છોડ્યું, પણ અમર કથા સાંભળી હતી ને એટલે કબૂતર અને એની પત્ની બંનેનું મૃત્યુ થયું નહીં. સાહેબ, આ સતયુગની ઘટના છે, સાંભળજો. અને આજે હોતે તમે અમરનાથની ગુફામાં જાઓ ને એટલે ઈ બે કબૂતરના જોડલા આજે હોતે એના દર્શન થાય છે.